આજ આ ઝાડ છે, જો રોજ એક એક ગ્લાસ એસિડ નો એના મૂળમાં નાખશો તો ઝાડ લીલું રહેશે કે સુકાઈ જશે? તો એમ ના ખાવાના ખોરાક, ના પીવાની વસ્તુ પીશો એટલે તમારું ઝાડ રહ્યું એ હુકાવાનું છે. આમાંથી બને એટલી કોશિશ કરો બહાર નીકળવા. ખોટા ફંદા, ખોટા ખર્ચા આ બંધ કરી દો, ઓટોમેટિક બરકત આવશે. ક્યાંય જોવડાવવાની જરૂર નથી. પરમાત્મા ઉપર વિશ્વાસ મૂકી દો. જ્યાં મંદિરે જાઓ અને તમારો આત્મા શુદ્ધ થઈ જાય ને, તમને એમ થાય ઘડીક આ જગ્યા મને મજા આવે છે, બેહી રહો, ત્યાં તમારો ભગવાન ઊભો છે, એ જગ્યા પકડી લો. મનોરંજન માટે ના નીકળી પડશો. અને આ સમય એવો છે, દીકરી દીકરાને સંસ્કાર ને શિક્ષણની જરૂર છે. સંસ્કાર ને શિક્ષણની ઉણપ છે ને, તો જ આ ના બનવાના બનાવો બને. સમજાય? આ પછી આજ હું તમને ઉપદેશ આપું છું, કાલ મારા ઘરે બને એવું જરૂરી નથી. પણ એ સમયમાં આપણામાં સહનશીલતા હોવી જોઈએ. પરમાત્માની મરજી હોય એ જ થયું હોય. બાકી ભગવાનને રોજ ટોકરી વગાડી જવાબદારી ન લેતો એ કે તમારા ઘરે કોઈ મરશે નહીં, દુઃખ નહીં આવે. આવે, નામ છે એનો નાશ છે. સમજાય? એટલે વધુ સમય નથી લેતો. અને હજુ અવારનવાર હજુ બધી વ્યવસ્થા ચાલુ છે, એટલે બધી સગવડ પૂરી થાય. કારણ કે દાદાએ ક્યારેય અમને શું કીધું, તમે એનો ઓટલો જો, ઓટલાની આજુબાજુ જો, બધું તૂટી ગયું છે, પણ એનેથી ને રૂપાળું તમે બેઠા એ જગ્યા છે, છે કે નથી? છે કે નથી? એટલે એને એક જ કીધું, મારું કઈ ના બનાવતા, મારે કશું જરૂર નથી, આ નાની એવી ઓટલી ઉપર મને મજા છે, પણ આવવા વાળાને કોઈ તકલીફ ના પડે એટલું કરજો. સમજાય? હવે એની ઉપરથી નક્કી કરી લો જો એને આપણી કેટલી ચિંતા છે. એની જગ્યામાં ક્યાંય નથી આવું છે, પણ એને કીધું કે અહીં આવવા વાળો મારો મહેમાન કોઈ ભૂખ્યો ના જાય, ગમે એવું વર્તન કરે તો એને જમાડી મોકલજો. નકર તમને બાયું ચડાવતા આવડે તો અમે થોડી બંગડી પહેરી. 10 વર્ષ અમારે આયા હોત તો અમે એ જ હતા, પણ એ મળ્યો અને અમારામાં પરિવર્તન થયું. અને જે પરિવર્તન અમે પોતે જોયું છે એ અમે પ્રયાસ કરીએ છીએ કે તમારામાં આવે. સમજાય ને? અહીં ઉપદેશ બધાય આપશે, અનુસરશે કોઈ નહીં. અને અમે અનુસર્યા છીએ પેલા, પછી ઉપદેશ આપવા નીકળ્યા છે.
એટલે આ જગ્યામાં આવ્યા છો, ખાલી હાથે ના જતા, કે ફરીવાર ઉઠલે જઈને જે કંઈ તમને દુઃખ તકલીફ વ્યાધિ છે, જ્યાં સારવારની જરૂર પડતી હોય ત્યાં ડોક્ટરની સલાહ લેવાની, અંધશ્રદ્ધામાં ના જતા. બાકી રાત દાડો હું દાદાને એક જ પ્રાર્થના કરું છું કે હું ભીતરથી શું છું એ તને ખબર છે, દુનિયાને પુરાવા આપવાની મારે જરૂર નથી. અને જો તમારા ભાવમાં કભાવ નહીં હોય, સમજાય ને? હા, આવવા ખાતર આયા હશો તો હું ગેરંટી નથી લેતો, પણ જો તમારા ભાવમાં કભાવ નહીં હોય અને કાલ સવારથી કોઈને નડ્યા વગરનું જીવવું હોય, કોઈને અગવડતા ઊભી થાય એવું નથી કરવું, જેવા માણસથી એવી દ્રષ્ટિથી જીવવું છે. અને જો તમારી કગર મૂકી જાઓ, મારા ભજનમાં ભૂલ ના હોય, જો પછીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ નાના તો ભુવા આ વિશ્વાસ છે. પણ મારી ઘોડીમાં દહમું નપાસ હોય છોકરો, તમે એમ કહો કાન હારી નોકરી ક્યાંથી મળે? કહું એવા કોઈ આશીર્વાદ છે જ નહીં છે. એટલે લાયકાત વગરનું ના માગવું. પરમાત્મા પાસે પહેલા તો લાયકાત માગો, પછી માગવા નીકળો કે અમને પેલા એવી લાયકાત આપજે કે અમે તારી પાસે માગી શકીએ, અને પછી તારી મરજી હોય તો અમને આપજે. સમજાય ને? હા, એમ આ બધું એ જ સત્ય છે. ખોટા બ્રહ્મા ના ભટકશો ક્યાંય કે આના કાંડેથી દોરો બંધાઈ લઉં, આના પગમાં પડી જાઉં, સુખી થઈ જાઉં. જો એવા કોઈ આશીર્વાદ આપી દેતું હોય ને તો 500-500 રૂપિયા આપણી પાસે ના ઉઘરાવતા હોય. કરે છે કોઈ મફતમાં કામ કરે? અને એક વ્યક્તિ એવો સાબિત કરો દુનિયાના છેડે કે હું ગમે એના ઘરે કદાચ હારા નડતા પ્રસંગમાં આવ્યો, કે કદાચ દાદાએ મોકલ્યો ને કોઈ એની જગ્યા જોવા આવ્યો, જો મેં કદાચ ડીઝલના 5 રૂપિયા લીધા હોય ને એવું સાબિત કરી દે, આ ગામ મૂકી મારે બહાર નીકળી જવું. નથી મળતું એટલે પાયા વિહોણી વાતો કરે, ભાઈ મેં ભોળા જ્યાં હતા અમને એક માણા મળ્યો દીને અમારી પાસે આ, પણ એ માણસ બતાય અમને. આય હું કામ લોકોને ગેરમાર્ગે લઈ જાઉં છું? છે તમારી પાસે પુરાવો, ફોટો પાડી લેજો, એને 5 રૂપિયા આપતા. મગજમાં લોકોના હું કામ ઝેર રેડો છે? છે કોઈની પાસે પુરાવો છે? અહીં તમે સાબિત કરજો કે કોઈ આયા તમને ઝાપા લગી નાળિયેર લઈને દોડ્યા, એવું દોડે અહીંયા તો કઈ થતું નથી તમારે. થાય છે તો જે કરવી એ કરવા દો ને. આ કોક દી કોકના અમે લઈ લેવી તેથી તમને ગોળી મારી દેજો, અત્યારે મૂંગા મરો.
નથી લેતા એટલે બોલી એકવી છે, સમજ્યા? અને અમને તમારે કોઈની બીક ન લાગતી, આ બેઠો ને એની બીક લાગે કે એની સામે જોઈ તો આપણી મટકું ના મરવું જોઈએ કે જે છે જે વિશ્વાસથી રોક્યો ને એવો જ છું. હજુ મેં ક્યાંય આ ધર્મનો ધંધો હજુ લગીન ન કર્યો. એટલે હું કામ બનાવટોની વાતો કરવી હોય? અમને એમનો ફોન આવ્યો હતો અને આટલા પૈસા માંગ્યા. એમે કીધું તું તું એનો નંબર લઈને જા, તને અવાજ હતો સોલાવાનો સોલાણા કે કોઈ તમને ગેરમાર્ગે ના લઈ જાય. એટલે આપણું કંટ્રોલ કેબિન છે, એ આગળ તમને જવાબ ના આપે તો મન મળો. બેહાડ્યા છે માણસો કે શું કરવું, કયા માર્ગે જવું એ તમને સમજાવશે. છે ક્યાંય એવું તમારા માટે નવરાય છે કોઈ? તો એ બધાને અહીંયા જ ઘૂસી જવું સીધું. આટલી વ્યવસ્થા આપી છે, એટલે એ ભ્રમ કાઢી નાખો. અને હજુ હું કંઈક એવું ગોઠવણી કરીશ, હજુ અમારું કામ પતવા દો, કે કદાચ તમને એમ થાય કે મનમાં રહેલું એકવાર બાપુને કહી દેવું છે, તો એવો ટાઈમ એક દાડો આપીશ કે તમારા મનની વાત કરવી. દાણા જોવાની એવી રીત નહીં કે તમને જે તકલીફ છે એકવાર મન કહી દો, હું અહીંયા કહી દઈશ. કારણ કે તમારું મન જ ન માનતું, ગમે એટલું સમજાવવું જોઈએ કે અહીંયા તો કીધું પણ અમારે તમને કહેવું છે, એટલે એ ટાઈમ આપીશ.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી, કેમ કે આપણા દિવસે દિવસે સોશિયલ મીડિયામાં ફેમિલીના મેમ્બરો બધા વધતા જતા હોય છે, તો તે બધા લોકો ત્યાંના દર્શન કરી શકે. કેમ કે અમુક મોટી ઉંમરના હોય, અમુક વિદેશ રહેતા હોય, અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું એવું દેવસ્થાન આવ્યું છે, બહુ સારું એવું, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો પ્રેમથી સુરાપુરા દાદાની જય.